શ્રીમદ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયમાં ભગવાન શ્રી Krishna નું વિરાટ વિશ્વરૂપ દર્શનનું અલૌકિક વર્ણન છે, એ આપણે બધા જાણીએ જ છીએ. આજે આપણે ભગવાન શ્રી Krishna ના અત્યંત સૂક્ષ્મ તથા અત્યંત શક્તિશાળી સ્વરૂપનું દર્શન કરવા જઈ રહ્યા છીએ. આધુનિક ભૌતિક વિજ્ઞાનના સંશોધનોએ આજથી પાંચ હજાર વર્ષ પહેલાં ભગવદ્ ગીતામાં કહેવાઈ ગયેલા સિદ્ધાંતોને સાચા ઠેરવ્યા છે. આ બ્રહ્માંડની દરેક વસ્તુ, દરેક ગ્રહો, સૂર્ય, ચંદ્ર, તારાઓ, સમસ્ત સજીવ સૃષ્ટિ, આપણું શરીર, મન અને મનના દરેક વિચારો, દરેક અણુ પરમાણુ, ઇન શોર્ટ આખું બ્રહ્માંડ એક અદૃશ્ય મજબૂત દોરાથી બંધાયેલું છે. કદાચ આ દોરો જો તૂટી જાય તો આ બ્રહ્માંડ પળવારમાં જ વેર વિખેર થઈ જાય. ભગવાન શ્રી Krishna Bhagavad Gita અધ્યાય સાત શ્લોક સાતમાં કહે છે, મત્ત પરતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. હે અર્જુન, મારાથી ઉત્તમ બીજું કંઈ જ નથી. જે રીતે દોરામાં મોતીઓનો સમૂહ પરોવાયેલો છે એ જ રીતે આખું જગત મારામાં પરોવાયેલું છે. શ્રી Krishna એ સર્વોચ્ચ શક્તિ છે કે જેની ઉપર બીજું કંઈ જ નથી. શ્રી Krishna અહીંયા એ સૂચવે છે કે આખું જગત એક ઉર્જાથી સંચાલિત છે કે જેના વગર એક સેકન્ડ માટે પણ આ જગત ટકી શકશે નહીં. શું આ તાર્કિક કે વૈજ્ઞાનિક નથી લાગી રહ્યું? તો હવે હું જે કહેવા જઈ રહ્યો છું એ સાંભળીને તમને આપણા મહાન ધર્મગ્રંથ શ્રીમદ Bhagavad Gita માટેનો આદરભાવ અને એના પરનો વિશ્વાસ ઘણો વધી જશે. હમણાં થોડા સમય પહેલાં જ આધુનિક ભૌતિકશાસ્ત્રની એક શાખા કે જેને ક્વોન્ટમ ફિઝિક્સ કહેવાય છે, તેમાં એક અત્યંત અદ્ભુત અને ચોંકાવનારું સંશોધન થયું, જેને ક્વોન્ટમ એન્ટેંગલમેન્ટ કહેવાય છે. વૈજ્ઞાનિકોએ જોયું કે જ્યારે બે સૂક્ષ્મ કણો જેમને એકબીજાથી ઘણા દૂર રાખ્યા છે તેમાંથી એકની સ્થિતિ બદલવામાં આવે તો બીજા સૂક્ષ્મ કણની પણ સ્થિતિ આપોઆપ બદલાઈ જાય છે. અને આ પ્રયોગ વારંવાર કરવામાં આવ્યો તો પણ સેમ પરિણામ આવ્યું. વૈજ્ઞાનિકોને એવું લાગ્યું જાણે એ બે કણો કોઈ અદૃશ્ય શક્તિથી જોડાયેલા છે. આ જોડાણ વિશે ભગવાન શ્રી Krishna એ પાંચ હજાર વર્ષ પહેલાં ભગવદ્ ગીતામાં દોરા દ્વારા જોડાયેલા મોતીઓના સમૂહના દ્રષ્ટાંત દ્વારા સમજાવ્યું છે. એ મજબૂત અને અદૃશ્ય શક્તિ જે આખા બ્રહ્માંડને ધારણ કરી રહેલી છે અને સંચાલિત કરી રહેલી છે એ મહાશક્તિ છે ભગવાન શ્રી Krishna. એ તો જગ જાહેર થઈ ગયું છે કે દરેક વસ્તુ ચાહે સજીવ હોય કે નિર્જીવ, મૂળભૂત રીતે અણુ પરમાણુના સમૂહથી જ બનેલા છે. વૈજ્ઞાનિકો જ્યારે એમનું બારીકાઈથી અધ્યયન કર્યું ત્યારે જોયું કે આ અણુ પરમાણુ પણ અંતતઃ એક શક્તિ, એનર્જી જ છે, જે ભૌતિક સ્વરૂપમાં અલગ અલગ દેખાઈ રહી છે. એ શક્તિને અધ્યાત્મ પરમાત્મા કહે છે, જ્યારે એ જ શક્તિ આપણા પોતાના સ્તર પર આત્મા રૂપે વ્યાપ્ત છે.
શ્રી Krishna નો સંદેશ એ જ બતાવે છે કે આખું બ્રહ્માંડ ઉર્જા પર જ ચાલે છે. આધુનિક વિજ્ઞાન પણ એ જ કહે છે કે દરેક કણ એક ઉર્જા પુંજનું જ સ્વરૂપ છે, જે અલગ અલગ તરંગો ઉપર કંપન કરી રહ્યો છે. આપણે જે કાર્ય કરીએ છીએ તે આપણા વિચાર અને આપણી દરેક લાગણીઓ એક ઉર્જાના અલગ અલગ સ્વરૂપ છે. એક સકારાત્મક વિચાર અથવા કરવામાં આવેલું એક નાનું કામ આ બ્રહ્માંડમાં એક લહેર પેદા કરી શકે એમ છે કે જેના લીધે ઘણું મોટું પરિવર્તન આવી શકે છે. એને કહેવાય છે બટરફ્લાય ઇફેક્ટ. જગતની દરેક વસ્તુઓ ખૂબ જ સુંદર રીતે એકબીજાથી કનેક્ટેડ થયેલી છે. એક ગાઢ જંગલ હતું, તેમાં એક વાંસનું ઝાડ હતું. શ્રી Krishna એ ઝાડ પાસે આવે છે અને એ ઝાડ પાસેથી એક વાંસનો ટુકડો માંગે છે. વાંસ રાજી ખુશીથી એ ટુકડો શ્રી Krishna ને આપી દે છે. શ્રી Krishna એમાંથી એક વાંસળી બનાવે છે. જ્યારે જ્યારે Krishna એમાં ફૂંક મારતા એમાંથી સુમધુર સ્વર નીકળવા લાગતા. આ જોઈને વાંસના ઝાડને ખૂબ જ ધન્યતાનો અનુભવ થયો હશે. એક નાના અમસ્તા વાંસના ટુકડાને શ્રી Krishna એ સ્પર્શ કરીને સંગીતનું સુમધુર ઇન્સ્ટ્રુમેન્ટ બનાવી દીધું. શ્રી Krishna નો પ્રેમ અને શ્રી Krishna ની ઉર્જાનો સ્પર્શ આપણને પણ નિરંતર થઈ જ રહ્યો છે, તે છતાં આપણને અનુભવ કેમ નથી થતો? કારણ કે આપણા મન ઉપર કામ, ક્રોધ, મદ, લોભ, મોહ જેવા આવરણો આવી ગયેલા છે. Krishna ની ઉર્જાનો અનુભવ ત્યારે જ થાય જ્યારે આપણું મન સ્વચ્છ થઈ જાય. તમને જાણીને નવાઈ લાગશે કે એક કિલો જેટલા પદાર્થમાંથી પરમાણુ ઉર્જા જો કાઢવામાં આવે તો આખી પૃથ્વીને સેંકડો વર્ષ સુધી વીજળીનો પુરવઠો મળતો રહે. એટલી અપાર શક્તિ દરેક પરમાણુમાં રહેલી છે. આટલી પાવરફુલ એનર્જી ઈશ્વરની ઉર્જા નથી તો બીજું શું છે? પર્વતમાંથી નાનું ઝરણું વહેતું હોય ત્યારે તેને જોઈને આપણને એવું થાય કે આ એ જ નાનું ઝરણું છે જે આગળ વધીને ધસમસતી નદીનું સ્વરૂપ લઈ લે છે. એ જ રીતે હમણાં આપણને આપણામાં છુપાયેલી ઈશ્વરીય ચેતના શક્તિની સમજણ નથી, તેથી આપણે આપણી જાતને ફક્ત હાડ માંસનું એક શરીર ફક્ત સમજીએ છીએ. આ શ્લોક દ્વારા શ્રી Krishna બીજું પણ એક રહસ્ય ઉજાગર કરે છે. શ્રી Krishna કહેવા માંગે છે કે મણકાને વધુ પડતું મહત્વ ન આપો, એને બાંધીને રાખવાવાળા દોરા વિશે પણ વિચારો. આપણે ધન, દોલત, પ્રતિષ્ઠા, માન, સન્માન એની પાછળ સતત દોડ લગાવીએ છીએ, પરંતુ મૂળ આધારને ભૂલી જઈએ છીએ. આધાર જો ન હોય તો મોંઘા મોતીઓ પણ વિખેરાઈને ખોવાઈ જતા વાર નથી લાગતી. આપણા દરેક શ્વાસ, દરેક ધડકન, અવિરત ચાલતી દરેક શારીરિક પ્રક્રિયાઓ કોણ સંચાલિત કરી રહ્યું છે? મેડિકલ સાયન્સ એનો જવાબ નથી આપી શકતા. સાયન્સ ફક્ત કહી શકે છે કે એ બધી પ્રક્રિયા પ્રક્રિયાઓ કેવી રીતે થાય છે. આ પ્રક્રિયા કોણ કરી રહ્યો છે એનો જવાબ ફક્ત અધ્યાત્મ પાસે છે.
ભગવાન શ્રી Krishna આનાથી આગળ વધીને બીજો મોટો ઘટસ્ફોટ કરે છે. Bhagavad Gita અધ્યાય દસ શ્લોક આઠમાં શ્રી Krishna કહે છે, અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વ પ્રવર્તતે. હું જ આખી સૃષ્ટિનું ઉદ્ગમ સ્થાન છું અને બધું મારામાંથી જ પ્રવર્તે છે. શ્રી Krishna ની આ વાતો સાંભળીએ છીએ ત્યારે મનની ચિંતા, તાણ અને વ્યગ્રતા ઓછી થવા લાગે છે અને એક નવો જોમ અને જુસ્સો પ્રાપ્ત થાય છે. ગ્રેટિટ્યૂડ અનુભવાય છે કે આખા બ્રહ્માંડને ચલાવતી શક્તિ મારામાં પણ બિરાજમાન છે. શ્રી કૃષ્ણ Krishna જે મહાશક્તિ છે કે જેનાથી આખું બ્રહ્માંડ જોડાયેલું છે. આ શ્લોકો અને એમના ગૂઢ અને છુપાયેલા અર્થ જાણીને જો આપ પણ પ્રભાવિત થયા હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો. જય શ્રી રાધે Krishna.